ભારતીય શેરબજાર છેલ્લા કેટલાય દિવસથી નવા રેકોર્ડ બનાવી રહ્યું છે, ત્યારે આજે જ્યારે ભારતમાં હિન્દુનું નવું વર્ષ ઉજવવામાં આવી રહ્યું છે, ત્યારે આજે સેન્સેક્સ પંચોતેર હજાર એકસો ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ પોઈન્ટ પર ખુલીને નવી સર્વોચ્ચ ટોચે પહોંચ્યું છે. આ ઉપરાંત એનએસઈ નિફ્ટીમાં પણ પોઝિટિવ વલણ જોવા મળ્યું. મહત્વનું છે કે આજથી ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે અને પહેલા દિવસથી શેરબજારે નવો રેકોર્ડ સર્જ્યો. શેરબજાર ખુલતાની સાથે જ બોમ્બે સ્ટોક એક્સચેન્જના સેન્સેક્સમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો. પ્રથમ વખત પંચોતેર હજારના આંકને રેકોર્ડ સ્તરને પાર કર્યો હતો. સેન્સેક્સની સાથે નેશનલ સ્ટોક એક્સચેન્જનું નિફ્ટી ઇન્ડેક્સ પણ જેટની સ્પીડે આગળ વધ્યો હતો અને બાવીસ હજાર સાતસોની નવી ટોચે પહોંચ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.